ગુજરાતમાંથી નોકરી ધંધા અર્થે વિદેશમાં વસેલા અનેક લોકો પર અવારનવાર હત્યા તેમજ હુમલાના કિસ્સા સામે આવતા રહે છે, ત્યારે ફરી એકવાર અમેરિકાના ઓકલાહોમા સિટીમાં મૂળ નવસારીના રહેવાસી આધેડને અજાણ્યા યુવાને મુક્કો મારીને મોતને ઘાટ ઉતાર્યા હતા. મળતી માહિતી અનુસાર નવસારીના બિલીમોરાના મૂળ રહેવાસી અને અમેરિકાના ઓકલાહોમા સિટીમાં વર્ષોથી મોટેલનો બિઝનેસ ધરાવતા હેમંત મિશ્રી પરિવાર સાથે ત્યાં સેટલ થયા છે. 120 રૂમની મોટેલ ધરાવતા હેમંત મિસ્ત્રીના મોટેલના પરિસરમાં શનિવાર રાત્રે 10:30ની આજુબાજુ એક અજાણ્યા યુવાને આવીને પોતાનો સામાન મૂકી દીધો હતો, જેથી હેમંતભાઈએ આ યુવાનને પોતાની જગ્યાથી જતા રહેવાની સૂચના આપી હતી. એમાં તેમની વચ્ચે થોડી બોલાચાલી પણ થઈ હતી. આ બોલાચાલી દરમિયાન અજાણ્યા યુવાને હેમંત મિસ્ત્રીને મુક્કો મારી દેતા તેઓ નીચે પટકાયા હતા અને તેમના માથાના ભાગે ગંભીર ઈજા થતાં પરિવારજન દ્વારા તાત્કાલિક તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું બ્રેઇન હેમરેજના કારણે મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ ભારતમાં રહેતા પરિવારને થતાં તેઓ શોકમાં ગરકાવ થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.